હેલો લવરિયા, welcome to Shweta Jain vlog નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે લોકો ઉઠી ગયા સવારે 7:30 વાગ્યે અને હવે કામે ચડી છીએ. જો મારા વાડે વધવા માંડ્યા, જોયા આ પથારા હમણાં અમે ઉપાડી છીએ. ચા પાણી નાસ્તો થઈ ગયો છે. એટલું કામ કરી લઉં પછી પાછું તમને હું બતાવું. કરી નાખો, ટિફિન તૈયાર થઈ ગયું. અને સવાર નાસ્તામાં મમ્મીએ ગરમ પૌવા બનાવ્યા હતા અને રાત્રે પાઉંભાજી કરી હતી ને તો ભાજી વધી હતી, એ સવારે ગરમ કરીને ખાધી. ડબલ ઋતુ ભેગી થઈ ગઈ છે, ખબર નથી પડતી ગોદડા ઓઢવા કે શું ઓઢવા. એટલે હું બધું મિક્સમાં જ પહેરીને ઓઢી લઉં છું. આટલા કપડાં મૂકીને મારા કપડાં ગોઠવી લઈશ. ઘડી ઠંડી થાય ને ઘડી ગરમી થાય, ઘડી ટી શર્ટ ચોટે ને ઘડી ઉખડે. આવા વાતાવરણમાં તમારે ગરમ પાણી બહુ પીવાનું, જમવાનું ઓછું અને પીવાનું ઝાઝું કરવાનું, નહીંતર બીમાર થઈ જવાય. મમ્મીને થયા ગળામાં કાંકરા, નાના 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 નાના, એટલે ગળું દુખતું હતું. પછી કાંકરાની કાલ દવા લીધી, કાંકરાની. ત્યાં સ્ટોલ રાખીને બેસી જા આખું બસ બેઠા જેવું હક નહીં.
અને ગાયને મારવા જેવું હક નહીં.
કાં એમ બોલો?
પણ ઉતાવળો હાથ રાખ, એમ જ બોલું, ગાયડું જ બોલવી જ, ગાયડું ઝીકા ઝીકી કરવી છે.
મારા હારે બ્લોગમાં બોલવાનું ન હોય. હું એક ગ્લાસ પાણી પીને આવી ને તો મારું પેટ ફૂલાવા માંડ્યું, મતલબ આમ ભારે ભારે લાગવા માંડ્યું. એટલું પાણી પીવાય ગયું.
બાથરૂમ જાય છે એટલે પેટ ખાલી.
હાલો, આ પથ્થર આપણે ઉપડાઈ ગયા. આ મારું વિક્સ છે, મારું વિક્સ અહીં હું રૂમાલ વચ્ચે રાખું છું. વાહ, ઓલા પડદાનું રહ્યું નહીં, બહુ ભારે કે હું લગાવું.
એ માંગ્યું જી હોય ઈ.
આ એક કામ હતું જો.
આ લઈ લે, કાલના મેં કપડાં હંકેલી દીધા છે, પછી કે ગાયડું બોલે છે. કપડાં હંકેલી દઉં ને કબાટમાં મૂકવા એટલે હેઠે રાખી દે. પછી એને એમ થાય કે એ હું બીજે દી નિરાતે મૂકીશ. મોઢા માંગડા નાખીને ગાયડું બોલાવીશ આ બાઈ.
બધાય ગોઠવીને રખાય કપડાં એટલે મળે, જ્યાં જતું હોય ને તરત મળે. ડૂચા રાખતા તો બધાયને આવડે, ગોઠવેલો હોવા જોઈએ. પછી કે ગાયડું બોલે જ કા, તો હું તારી પૂજા કરું? હવે માં કેટલી જગ્યાએ પહોંચે, રાંધીને ખવડાવે એટલે ઘણું. તોય હું કચરા વાળું, કપડાં હૂકું, કપડાં લઉં, વાસણ ઉટકાવું, નાની છોકરીની જેમ હારો હાર કામ હું કરાવું. એ રોજ કપડાં મૂકે ને તોય વિચારે કે ચડી ક્યાં મૂકી, ગાંઠીને કઈ ચડી પહેરાવ્યા છે. માણા મૂકતા હોય તો રોજની ખબર ન હોય કે અહીંયા આજ મૂકશે. એક એક કપડું હાથમાં લઈને વિચારે, કટ ક્યાંય ગયા, ટી શર્ટ ક્યાંય ગયા. ચારે કોર મેં ગાભા હંકેલા હોય. ગોઠવીને મૂકવાના કઈ એટલે થોબડા ચડાવીએ. હાથ એકદમ ઉતાવળો રખાય, પડી જવાય કામ કરતા કરતા, શહીદ થઈ જવાય.
ચુનરી મુકાઈ ગઈ.
ત્યાં તમને ભાન પડે કામ કોને કહેવાય. રાત્રે ન મૂકી દેવાય બધા કપડાં. આ સેટ્યું કરીને જોઈ લ્યો, અહીંયા શીશો, અહીંયા ફોન, વા એને દૂધ પીને એને જો અહીંયા રાખી દીધું છે.
મેં નથી પીધું તાર.
ગમે એને પીધું.
અહીંયા થોડું રખાય દૂધ.
અહીંયા જો ફાક્યું લઈ લે, જોવો ખરી તમે સેટી ઉપર એના પથ્થર. અહીંયા જો કાલે રવો ઓનલાઈન મગાવ્યો હતો, આ ડબ્બામાં ભરવાનું કીધું તું મેં એને, ઓશિકાની પાછળ જોઈ લો. તમને એમ થાય માં ગાયડું બોલે. અહીંયા એનું માથાનું જોવો બકલ, બે સેટી ઉપર એટલા પથારા પાથરેલા હોય. અહીંયા એના જોવો બે દતિયા રખડે, જોવો છો ને તમે? આ એને કોલગેટ કરીને ઘા કર્યું છે.
મેં તો બ્રશ કરતી જ નથી, તે કર્યું. એના લોકોને કામે આપણે કરવાના. એ લોકોને ફાકી અંબાવી કેમ નહીં કે હવે ખાઈ લીધી ઠેકાણે
તમને એમ ન થાય કે અમે હંકતા હતા તો અમારી માં
કામ કરાવશે.
હાલો, થઈ ગયું.
હાલો, થઈ ગયું. કહેવાય ના ચારે ગોર પથ્થર. આ કાલ હવાના વાસણ ઉટકેલા જેને ચડાવ્યા નથી. આ તપેલું જોવો, કાલ મેં એને નાસ્તો બનાવી દીધો હતો ને મમરાનો, હજી તપેલા નથી મૂક્યા. કાલે કાજુ ને બદામ ને દ્રાક્ષ ખાઈ ખાઈને ડબ્બા અહીંયા રખડે, હાણસી અહીંયા નીચે પડી છે. જોજો, હજી હું એના તમને કામ બતાવું ઈ. રવો નહીં ભરે, જોઈ લો, ડબ્બો ને પડીકું બે અંદર. પછી પછી કેદી થશે ને તમને હું બતાવીશ એની પછી કેદી પડી નહીં.
તો મારી ઉપર છે.
કાલ કાતર ગોતતી હતી ને, આજ કાતર મળી. આ બે દતિયા લઈ લે અહીંથી, જોવો રખડે ઈ. જોવો તમે, આ એનો દત્યો, અહીંયા બીજો દત્યો. માણસને ખાઈને વસ્તુ ઠેકાણે મૂકવી ન ગમે. એમ ન થાય કે આપણે જે વસ્તુ જ્યાંથી લઈને એનું હવે જરૂર નથી તો આપણે હું મૂકી દઈ. બહાર જ ક્યાંય કામે નથી જવું, નોકરી નથી કરવી, પણ માણા કમસે કમ વ્યવસ્થિત ઘરને તો રાખીએ.
તૂટી જાહે મારા લીધે. ઈ નથી રહેતો અરીસો.
નીકળી ગયો ચોટણીયું.
હા, ઈ નથી રહેતું.
અહીંયા ટીંગાડી દે,
ક્યાં ટીંગાતો?
અહીંયા ખીલીએ.
કઈ ખારો ગમ દે ને, ઓલો પપ્પા વાળો ટ્યુબ.
લઈ લે ટ્યુબ, ફરતે કિનારે.
આ કાઢ ને ખાનો ગમ. આ કાઢ ને ખા ગમ બધો આનો આવડે.
એની ઉપર જ ગમ ચોપડે, એની ઉપર જ.
તો નહીં રે, એ બધું ખોટું થઈશ. આન ઉપર ન રે, ઓલું ડાયરેક્ટ રે. નહીં થાય તો
હું શું કરું કે તું કે એમ કરું.
ઉખાડવાનું કીધું. ટ્યુબ તો પડી હે ને?
હા,
તો ઉખાડી દે ખાલી.
અહીંયા રાખ, હમણાં ઉખેડી દઈશ.
હવે હું તારું બતાવું, લાવ.
લઈ
બધું ઉખેડ. કાલ ઓલું ન રહ્યું આવા હોય. ઓલું મારું બીજો હુક લગાવી દઉં.
એ પછી પેલા ઓલું તો દે મને ઉખે. આની ઉપર ગમ રહી જાય હો.
ચીપકી મારી મારી હું લઈ આવું ને. આમાં જોઈશ નથી ટ્યુબ. બીજું હુક લગાડવું ભારે હે.
ક્યાં છે?
ઓલું કાલ આ
એ લગાવી દે.
ટ્રાય મારી.
આપણે એમ થાય દિવાલમાં ન રે, આમાંય નથી રહેતું.
એની નિશાન હૈસા હાથ અડાડે એટલે તને મળી જશે.
આ તો એકદમ જામી ગયું. હે ને? આ 20 રૂપિયાનો એક પ્લાસ્ટિક, એ કે આ નવા બાર પડ્યા છે.
જો બેન ને બેઠા બેઠા આંજણ પાવડર ને લટુ ઓયડા રાખશે.
આને લગાવી દેવાય. હે ભગવાન, હવે નીકળે નહીં ને એવું કરજો.
એ હરીસો ચારે કોર અમને હેરાન કરતો હતો, એટલે આમાં લગાવી દીધો.
એટલે આમાં લગાડ,
એને આમ થાય બેઠા બેઠા જ આંજણ ને લિપસ્ટિક ને એવું ફાવે.
અહીંયા મજા આવે છે. પછી આમ અજવાળું ન પડે તો આ બંધ કરી દે ને તો જો અજવાળું અજવાળું, સામે પાછળ કેવું દેખાય.
હા થાય જો. એ કેટલો હરીસો બહુ નડતો હતો. એક હરીસો તો છે જમાય આવડો મોટો, આવડો મોટો.
ભાઈ રૂમમાં બસ કેટલાક રાખવા રીશે.
પછી એક રૂમમાં નકરા હરીસા હરીસા રાખી, ચડિયું બ્રાન નાય ધોઈને નાવી એટલે બધે ચારે કોરમાં આપણું પ્રદર્શન દેખાય. મને બહુ
આ ગમ તો કેટલો ભારે છે ઓલી.
સારું લગાવો. એ હું તો કહું ગમની પટ્ટી ઉપર એક સેલો ટેપ મારી દેવાય.
નહીં નહીં,
તો હાલો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કાલ પાછા મળશું. આમાં 3 ખાના જોયા, એક નહીં ત્રણ ત્રણ ખાના આપજો. નકર આ કોલગેટ અહીંયા શું લેવાના છે? હું લઈ લઈશ. ત્રણ ત્રણ ખાના હે જોયા.
એક નહીં, ત્રણ ત્રણ.
જો એના બધી વસ્તુ ભરી છે.
એક હુક અહીંયા પડ્યું છે, હજી તાર કઈ લગાવ?
ક્યાં છે હું?
ઈ ચોટલો અંદર જ નાખી દે, હે બહાર નથી રાખ.
મારે એમ કર.
હે ને, એ હુક મારી બહાર કાંઈ નહીં.
એમ કર.
કઈ કોર રાખો ને કે છે મને એવું.
કે કર, હું ઊંચો ચોટલો હમાય એટલો લાંબો રાખવો પડશે.
બકલે અંદર રાખી.
તો હાલો, આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ
કરો અને કાલે પાછા ફરી બ્લોગ લઈને આવશું.
જો એને ખાનામાં લખ્યું છે બંગડી, બુટી, વીટી, બ્રેસલેટ ને
વધારે વિગતવાર જાણવું હોય પાછો બનાવશું.
એને મારે છે ને ખોલવું હોય ને તો મને જડે નહીં.
અહીં બહુ ધૂળ વાળો.
ચેતા, એ ચેતા.
હા, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ ચોથી વાર બોલી.
હાલો, બાય. શેર નથી કરતા, ચાર ચાર વાર બોલસ. કરજો બધાને કે તમારે બધાને વારો જ આની હારો હાર. જોવો ને, શેર કરતા જાય છો અને સબસ્ક્રાઈબ, નકર ઘરે ઘરે આવીને જીબી નાખીશ. ચોટલો ધૂળવાળો હોય ધોઈ નાખ. હાલો, બાય.